ગુજરાતમાં ખરીફ પાકનું વાવેતર પૂર્ણ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ગુજરાતમાં બ્યાસી ટકાથી વધુ વિસ્તારમાં ખરીફ પાકનું વાવેતર પૂર્ણ, સૌથી વધુ મગફળીનું વાવેતર. કે જેના થોડાક જ દિવસોમાં ફરી આજે સંસદમાં નવું આવકવેરા બિલ રજૂ કરાયું. એક રિપોર્ટના અહેવાલ મુજબ કેન્દ્ર સરકાર એલઆઈસી અને જાહેર ક્ષેત્રોની બેંકોમાંથી પોતાનો હિસ્સો ઘટાડશે. પાકિસ્તાનમાં આતંકવાદીઓ એક સ્કૂલને નિશાન બનાવી બોમ્બથી કર્યો બ્લાસ્ટ, સ્થાનિક લોકોમાં ભયનો માહોલ. ઇઝરાયલ દ્વારા ગાઝામાં કરાયેલા હુમલામાં અલ જઝીરાના પાંચ પત્રકારો માર્યા ગયા. ઇઝરાયેલે કહ્યું, અનસ અલ શરીફ હમાસનો આતંકવાદી હતો. અમેરિકાની ધરતી પર પહોંચતાની સાથે જ પાકિસ્તાની આર્મી ચીફ મુનીરે કહ્યું, જો અમે ડૂબીશું તો અમે અમારી સાથે અડધી દુનિયાને લઈને ડૂબીશું. ભારત નદી પર ડેમ બનાવશે તો અમે મિસાઇલથી તોડી પાડીશું. પરમાણુ હુમલાની પણ આપી ધમકી. ઓસ્ટ્રેલિયાએ દક્ષિણ આફ્રિકાને સત્તર રનથી હરાવી સતત નવમી ટી ટ્વેન્ટી મેચ જીતી. અમેરિકાના એક્વાડોરની નાઇટ ક્લબમાં ગોળીબાર થતા આઠ લોકોના મોત અને ત્રણ વ્યક્તિ ઘાયલ થયા. ડોનાલ્ડ ટ્રમ્પે વ્હાઇટ હાઉસના પ્રવેશદ્વાર પરથી પૂર્વ રાષ્ટ્રપ્રમુખ ઓબામા અને બુશના ફોટોઝ હટાવ્યા. દિલ્હીમાં ડોક્ટરોએ એક જટિલ દુર્લભ ઓપરેશન દ્વારા એક છપ્પન વર્ષની મહિલાના ગર્ભાશયમાંથી અઢાર પોઈન્ટ પાંચ કિલોનું ફાઇબ્રોઇડ કાઢ્યું, જે છેલ્લા છ વર્ષમાં નોંધાયેલા દુનિયાનું સૌથી મોટું ગર્ભાશય. તો આ હતા ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.